હવે જોઈએ તમામ સમાચાર વિગતવાર. Tapi ના સોનગઢના ઉખલદા ગામે શાળાના બાથરૂમની દિવાલ ધરાશાયી થઈ છે. પ્રાથમિક શાળાના બાથરૂમની દિવાલ ધરાશાયી થતા વિદ્યાર્થીઓને ઈજા પહોંચી છે. ધોરણ બેના ત્રણ વિદ્યાર્થીઓને ઈજા થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. જીલ ચૌધરી, દીપ ચૌધરી, યશવીર ચૌધરીને ઈજા થઈ છે. બાથરૂમની દિવાલ ધરાશાયી થતા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે. Tapi માં આવેલ શાળાની બાથરૂમની દિવાલ ધસી પડતા વિદ્યાર્થીઓ ઈજાગ્રસ્ત. બાથરૂમની દિવાલ ધરાશાયી થતા વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ. નરેન્દ્ર ફોન લાઈન પર જોડાયા છે. નરેન્દ્ર, આખરે આ ઘટના શું બની છે, હાલની પરિસ્થિતિ શું છે?
જે ચોક્કસથી જણાવ્યું કે સોનગઢ તાલુકાના જે ઉખલદા ગામ આવ્યું છે અને ઉખલદા ગામમાં પટેલ ફળિયું આવ્યું છે અને ત્યાં પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં બાળકો અભ્યાસ કરતા હોય છે. આ આ શાળા છે તે સરકારી શાળા છે ને બાળકો જ્યારે આ બાથરૂમ પાસે ગયા હતા ત્યારે અચાનક જ આ જે જર્જરિત બાથરૂમ હતું અને ત્યાં બાળકો રમતા હોય ને ત્યાં આ દિવાલ તૂટી પડવાની સાથે ત્રણ જેટલા બાળકોને ઈજા પામી છે, જેમાં એક બાળકને પગમાં ફ્રેક્ચર થયું છે. જેમાં વાત કરવામાં આવે તો ઈજાગ્રસ્ત વિદ્યાર્થી છે તેમાં ચિનલ ભાવેશ ચૌધરી, દીપ દીપ તેજસ ચૌધરી, યશવી મનીષભાઈ ચૌધરી, આમ આમ ત્રણ જેટલા બાળકો છે તે બાળકોને હાથે અને પગે ઈજાઓ થવા પામી છે. આ ત્રણેય બાળકોને સારવાર માટે હાલ વ્યારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને બે બાળકોને સામાન્ય ઈજા છે, જ્યારે એક બાળકના પગમાં ફ્રેક્ચર થયું છે. સમગ્ર ઘટનાને લઈને વહીવટી તંત્ર પણ વ્યારા હોસ્પિટલ પર આવી ગયું છે. અને વાત કરવામાં આવે તો આ જે ઉખલદા ગામે જે પ્રાથમિક શાળા આવી છે ત્યાં આ જર્જરિત જે બાથરૂમ હતું તે ઘણા સમયથી હતું, પરંતુ જે ત્યાંના તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવાના કારણે આજે દિવાલ ધરાશાયી થવાના કારણે ત્રણ જેટલા બાળકોને ઈજા થવા પામી છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ.